લર્નિંગ લાયસન્સની પરીક્ષા માટે સેફ્ટી ટ્યુટોરિયલ ફરજિયાત થયેલ છે. ત્યારબાદ જ આપ પરીક્ષા આપી શકો છો ઘરે બેઠા અથવા તો સેન્ટર પર જઈને. તો તેના માટેની વેબસાઇટ આ સાથે દ્રશ્યમાન થયેલ લિંક મુજબ છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપવામાં આવેલ છે. sarathi dot parivahan dot gov dot in આ વેબસાઇટ પર ગયા બાદ આપણે લર્નર લાયસન્સ મેનુમાં જવાનું રહેશે. ત્યારબાદ લર્નર લાયસન્સમાં ટ્યુટોરિયલ ફોર એલએલ ટેસ્ટ આ મેનુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણને આ મુજબની સ્ક્રીન જોવા મળે છે, જેમાં એપ્લિકેશન નંબર, ત્યારબાદ કેપ્ચા કોડ અને જનરેટ ઓટીપી. એપ્લિકેશન નંબર આપના ફોર્મમાં અવેલેબલ હોય છે, તે જ એન્ટર કરવાનું રહેશે. કેપ્ચા કોડ અને ઓટીપી ઉપર ક્લિક કર્યા બાદ તેમાં આ મુજબની સ્ક્રીન જોવા મળે છે, જેમાં ઓટીપી આપણે જે એસએમએસ દ્વારા મળેલ છે તે એન્ટર કરવાનો રહેશે. ભાષા હિન્દી અથવા તો ઇંગ્લિશ સિલેક્ટ કરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ મુજબનું વિડીયો માટેની લિંક જોવા મળે છે, જેમાં યુટ્યુબના રેડ કલરના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ મુજબની વિડીયો માટેની સ્ક્રીન ઓપન થઈ જશે, જેમાં પ્લે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વિડીયો કે આ મુજબનું સ્ટાર્ટ થઈ જશે. આ વિડીયો સાતથી આઠ મિનિટનો હોય છે, તે જોવો ફરજિયાત છે. અહીંયા કોઈ પણ જાતનું સ્કીપ કે ફોરવર્ડ કે કોઈ જ પ્રકારની એક્ટિવિટી કરવી નહીં, અન્યથા વિડીયો ફરીથી જોવો પડશે. આથી વિડીયોને પૂરેપૂરો જેમ ચાલે છે તે જ મુજબ ચાલવા દેવાનો રહેશે. ત્યારબાદ વિડીયો કમ્પ્લીટ થયા બાદ આપણને આ મુજબનો મેસેજ આવવો જરૂરી છે. જો આ મેસેજ ન આવે તો ફરીથી વિડીયો જોવાનું રહેશે. "You have successfully viewed the tutorial video" આ મેસેજ આવ્યા બાદ તેની નીચે દ્રશ્યમાન કન્ફર્મેશનની બાજુનું ચેકબોક્સ છે, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને તેને ટિક કર્યા બાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ સબમિટ થયા બાદ જ આપ L L test learning licence test આપી શકવા માટે એલિજિબલ થશો. આથી આ વિડીયો જોવો ફરજિયાત છે. આ વેબસાઇટની લિંક આ સાથે ડિસ્ક્રિપ્શનમાં નીચે આપવામાં આવેલ છે.